હાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ પીપોદરા મોગલમાના ધામે. તમને આગળ જઈને બતાવીએ. અમે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ પીપોદરા મોગલધામ. મિત્રો, આ તાપી છે, જુઓ કેટલી મોટી છે. આ સુરત. હાલો મિત્રો, આ બીજો ત્રણેય સાથે છે, જઈએ છીએ પીપોદરા ત્રીજા રણુજા. 6 વાગ્યાનું સીન જોવું રાત્રે સુરત સુદામા ચોક તરફ જવાનો રસ્તો. જો મિત્રો, કેમ છે સુરતનો નજારો? આ અમારે બે ખેલાડીઓ આગળ જઈ રહ્યા છે, અમે થોડાક પીછે રહી ગયા. સવારનો તમે નજારો જુઓ મિત્રો, ટૂંક જ સમયમાં તમને ત્રીજા રણુજાના દર્શન કરાવું. જો મિત્રો, સુરતનો નજારો. ત્રીજા રણુજા પોગી ગયા. હવે મારું સીન ચાલે. હવે અત્યારે અમે ત્રીજા રણુજાથી નીકળી ગયા છે પીપોદરા જવા મોગલધામ. અત્યારે અમે જઈ રહ્યા છીએ મોગલધામ. મોગલમાના મંદિર પાસે પોગવા આવી ગયા છીએ અમે. હાલતા હાલતા જતા હતા અમે. અત્યારે 10:30 બજે ફાઇનલી પોગી ગયા છે મોગલમાના મંદિરે. જુઓ મિત્રો,